શનિ મહારાજ જે આપે છે કર્મો અનુસારનું ફળ. જો આપે ખરાબ કર્મો કર્યા હશે તો આપને અશુભ પરિણામ પ્રાપ્ત થશે અને જો સારા કર્મો કરશો તો ભલે પનોતી હશે, પરંતુ શનિદેવ શુભ ફળ જ પ્રદાન કરશે. તો ચાલો આજે જાણીએ કે શનિદેવની અમી દ્રષ્ટિ પ્રાપ્ત કરવા કયા મંત્રોનો કરવો જાપ. જાણકારી આપશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
નીલાંજન સમાભાસમ રવિપુત્રમ યમાગ્રજમ છાયા માર્તંડ સંભૂતમ તમ નમામિ શનૈશ્ચર. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, ભગવાન શનિદેવ એક એવા દેવ છે કે જેનું નામ સાંભળતા જ લોકો ચિંતા કરે છે. પનોતી જ્યારે બદલાય ને ત્યારે લોકો ફોન કરે, શાસ્ત્રીજી અમારી રાશિમાં પનોતી હવે આ પાયે આવી છે, અમારે શું કરવું, અમારે આ પાયે છે, શું થશે શું નહીં થાય, ઘણી બધી લોકો વિચાર કરતા હોય. કેમ કે શનિદેવ એ ન્યાયાધીશ છે. કરેલા કર્મોની સજા શનિ મહારાજ ચોક્કસ આપે છે. જ્યારે સુખ હોય ને ત્યારે કોઈ વાંધો નથી, પણ દુઃખ આવે ને ત્યારે તકલીફ પડે છે. અને શનિદેવ જેને ગ્રહોમાં એમનું કામ છે ન્યાય કરવાનું. જેવું માણસે સારા કામ કર્યા હોય તો પનોતીમાં સારું પરિણામ પણ આપે છે. પણ જિંદગીમાં ખરાબ કામ કર્યા હોય, લોકોને હંમેશા સતાયા હોય, પશુ પક્ષીઓને તમે સતાયા હોય, અબોલા પ્રાણીઓને સતાયા હોય, અને એ વખતે તો કોઈ ચિંતા થતી નથી, પણ જ્યારે શનિ મહારાજ પનોતીમાં ત્યારે ચિંતા થાય છે. શનિ મહારાજ હંમેશા સારું ત્યારે કરે કે જે માણસ પહેલાંથી જ હંમેશા સારું કર્યું હોય, દયા રાખી હોય, સત્કર્મ કર્યા હોય, તો શનિ મહારાજથી ગભરાવાની જરૂર નથી. પણ હા, તમે અનીતિ કરી હોય, અબોલા પ્રાણી અથવા ગરીબોને તમે સતાયા હોય, કોઈની મજબૂરીનો લાભ લીધો હોય, અને આવી બધી વસ્તુમાં શનિ મહારાજ જ્યારે ન્યાય કરે છે ને ત્યારે એવું કહેવાય છે કે એનો વ્યવસ્થિત એનું પરિણામ આપે છે. કહેવાય છે કે ઉપરવાલાની જે છે એમાં દેર છે પણ અંધેર નથી. એટલે શનિ મહારાજ બહુ ધીમે ધીમે ચાલે છે, પણ જેની રાશિમાં આવી જાય એટલે પછી ચાહે 7.5 વર્ષ સુધી એનું જીવનમાં કંઈ ના થયું, પણ 7.5 વર્ષમાં ઘણું બધું થઈ જાય છે. બીજી વાત કે શનિદેવને રીઝવવા માટે પણ શાસ્ત્રમાં ઘણા બધા ઉપાયો આપણને કહેલા છે. એમાંથી 10 ચમત્કારી મંત્ર એક એવા છે કે 10 ચમત્કારી નામ, શનિદેવના જ 10 નામ છે. આમ તો દરેક દેવના અલગ અલગ 108 નામ, 1008 નામ હોય જ છે. જેને વિષ્ણુ સહસ્ત્ર કે અથવા વિષ્ણુના નામ હોય વિષ્ણુજીના તો આપણે વિષ્ણુ સહસ્ત્ર કહીએ, શિવજીનું હોય તો શિવજીનું શિવ સહસ્ત્ર કહીએ, ગણેશજીનું હોય તો ગણેશ સહસ્ત્ર. તેમ દરેક ભગવાનના ગ્રહોના સહસ્ત્ર નામાવલી હોય છે. પણ એમાંય અમુક નામ એવા હોય કે એમને બહુ પ્રિય હોય. તો શનિદેવને 10 નામ બહુ પ્રિય છે અને એ 10 ચમત્કારી નામ જે છે, જે એની રચના સ્વયં દશરથ રાજાએ કરેલી છે અને એ 10 નામનું એક સ્તોત્ર છે. જો તમને ફાવે તો એ સ્તોત્ર બોલવાનું, ન ફાવે તો આ 10 નામ ખાલી રોજ ખાલી ભગવાનને પગે લાગીને સવારે વહેલા જશો ને તો પણ શનિ મહારાજની કૃપાઓ પ્રાપ્ત થાય છે. એટલે સુખી થવા માટે આ સ્તોત્ર ફાવે તો સ્તોત્ર બોલજો, ન ફાવે તો 10 નામ તો ચોક્કસ બોલજો. હવે અહીંયા સ્તોત્રમાં લખ્યું છે, પ્રથમ લખ્યું છે કે દશરથ ઉવાચ, એટલે ગુજરાતીમાં અર્થ એવો થાય કે દશરથ રાજા ઉવાચ, એટલે કે એમને એ બોલેલા છે, એમના દ્વારા આનું રચના થઈ રહી છે. પછી લખ્યું કોણસ્થ પિંગલો બભ્રો કૃષ્ણો રંધ્ર તકયવઃ સૌરી શનિશ્ચરો મંદો પિપ્પલાદેન સંસ્તુત. આ 10 નામ આની અંદર જ એક જ શ્લોકમાં આવી ગયા. કોણસ્થ, પિંગલો, બભ્રુ, કૃષ્ણો, રૌદ્રો, તકો, યમઃ. પછી અહીંયા લખ્યું એતાની દશ નામાની, એટલે કે આ 10 નામ જે બોલે છે, પ્રાતરુત્થાય પઠેટ, પ્રાતઃ એટલે કે સવારના વહેલા ઉઠીને સ્નાન કરીને કામકાજની શરૂઆત કરતા પહેલા ખાલી 10 નામ બોલે છે તો શનિશ્ચરાકૃતા પીડા, શનિદેવની જે પીડા થતી હોય એ પીડામાંથી મુક્તિ મળે છે. ન કદાચિત ભવિષ્યતિ, કેમ કે શનિ મહારાજ એની પર પ્રસન્ન રહે છે. ત્યાર પછી લખ્યું છે પીપલાદુવાર્ત ઉવાચ નમસ્તે કોણ સંસ્થાય પિંગલાય નમસ્તુતે, નમસ્તે બભ્રુરૂપાય કૃષ્ણાય ચ નમોસ્તુતે, નમસ્તે રુદ્રદેહાય નમસ્તે ચાંતકાય ચ નમસ્તે યમસંજ્ઞાય નમસ્તે શૌર્યે વિભો નમસ્તે મંદસંજ્ઞાય શનૈશ્ચર નમસ્તુતે પ્રસાદમ કુરુ દેવેશ દીનસ્ય ચ દીનસ્ય પ્રણતસ્ય ચ. આ ભગવાનનું શનિદેવનું સ્તોત્ર છે, જે અત્યારે હાલ આ જમાનો એટલો બધો ફાસ્ટ છે કે આપણે ગમે ત્યાંથી સર્ચ કરી શકીએ. શનિદેવનું સ્તોત્ર યુટ્યુબમાં પણ મળી જાય, બધી જગ્યાએ ઘણી બધી જગ્યાએ મળી જાય છે. પણ આ જે 10 નામનું જે સ્તોત્ર હતું એમાં એવું લખ્યું છે પ્રાતર ઉત્થાય પડે, સવારે બોલો તો વધારે સારું. અને એમાં પણ સ્નાન કરીને પાછા સીધા પથારીમાંથી ઊભા થઈને સીધા ભગવાનની સામે નહીં, સ્નાન કરી પવિત્ર થઈને વાત છે, ભગવાનની સામે ખાલી 10 નામ બોલજો. હવે 10 નામ હું તમને વ્યવસ્થિત રીતે લખાવી દઉં છું.
એમાં 10 નામમાંથી પહેલો કયો હતો? કોણસ્થ પિંગલો બભ્રુ, એટલે કે ઓમ કોણ સંસ્થાય નમઃ, આ મંત્ર બોલવાનો તમારે. નામની આગળ ઓમ લગાવવાનો અને નામની પાછળ નમઃ લગાવવાનો, એટલે થઈ જાય મંત્ર. એટલે ઓમ કોણ સંસ્થાય નમઃ પહેલું ભગવાનનું નામ, ઓમ કોણ સંસ્થાય નમઃ. બીજું નામ લખી લેજો, ઓમ પિંગલાક્ષાય નમઃ. ઓમ પિંગલાક્ષાય નમઃ ત્રીજું નામ, ઓમ બભ્રુરૂપાય નમઃ. ઓમ બભ્રુરૂપાય નમઃ ચોથું નામ છે ઓમ કૃષ્ણાય નમઃ. દર્શક મિત્રો લખો છો ને ઓમ કૃષ્ણાય નમઃ, કેમ કે હું શાંતિથી એટલે બોલું છું કેમ કે તમામ દર્શક મિત્રોને છેલ્લે ફોન કરવાની જરૂરત જ ના પડે. શાસ્ત્રીજી બોલે શાંતિથી લખતા જ રહો તમતાર, કેમ કે લખેલું હશે તો તમને ફોન કરવાની જરૂર નથી અને તમારે કોઈ વસ્તુ સર્ચ કરવાની નહીં આવે, કેમ કે હું કાર્યક્રમ જ એવી રીતે બનાવું છું અને એવી રીતે આપું છું કે સરળતાથી મારા કાર્યક્રમને તમે નિહાળી શકો. તો ચોથું નામ આપણે લખ્યું હતું ઓમ કૃષ્ણાય નમઃ. પાંચમું નામ છે ભગવાન શનિદેવનું ઓમ રૌદ્રદેહાય નમઃ. છઠ્ઠું શનિદેવનું નામ છે ઓમ અંતકાય નમઃ. સાતમું નામ ઓમ યમાય નમઃ. આઠમું નામ ઓમ સૌરયે નમઃ. ત્યાર પછી નવમું નામ ઓમ મંદાય નમઃ. અને શનિદેવનું દસમું નામ ઓમ શનિશ્ચરાય નમઃ. 10 નામ. ઓમ કોણ સંસ્થાય નમઃ, ઓમ પિંગલાય નમઃ, ઓમ બભ્રુરૂપાય નમઃ, ઓમ કૃષ્ણાય નમઃ, ઓમ રુદ્રદેહાય નમઃ, ઓમ અંતકાય નમઃ, ઓમ યમાય નમઃ, ઓમ શૌરયે નમઃ, ઓમ મંદાય નમઃ, ઓમ શનિશ્ચરાય નમઃ. શનિશ્ચર છેલ્લું નામ શનિશ્ચર, જે આપણા બધાને ખ્યાલ છે. પણ શનિશ્ચરને એવું કહેવાય શનિશ્ચરતીથી શનિશ્ચર, જે ધીમે ચાલે છે એને શનિશ્ચર કહેવામાં આવે છે. બીજું મંદાય નમઃ, મંદ કહેતા જે ધીમે ચાલે એને મંદ, આપણે કહીએ કે મંદ ગતિ આ જાય છે, મતલબ આ બધા શનિદેવના નામ છે. પરંતુ આ શનિદેવનું નામનું જે સ્તોત્ર જે છે, જે દશરથ રાજાએ સ્વયં કહેલું છે, અને આપણને શક્ય હોય તો આપણે સવારે આ નામ બોલવાથી એવું કહેવાય છે શનિદેવ સદૈવ પ્રસન્ન રહે છે. અને જેની વ્યક્તિની કુંડલીમાં શનિદોષ હોય અથવા શનિ માર્ગની પનોતી ચાલતો હોય તો ગભરાવાની જરૂર નથી, ખાલી આ 10 નામ બોલશો તો શનિશ્ચર કૃતા પીડા ન કદાચિત ભવિષ્યતિ. તો મિત્રો આજે સુંદર મજાનું મેં તમને ભગવાન શનિદેવના 10 મહાનામ, 10 ચમત્કારી નામ જેની માહિતી આપી છે ને આવા ઘરેલું ઉપાય, શાસ્ત્રોક્ત ઉપાય હું પ્રફુલ્લ પંડ્યા તમને રોજે રોજ કહેતો રહીશ, પરંતુ કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપો હવે રજા. જય ભગવાન.